લોહીના સંબંધો હોય છે ને, તેની અંદર જો નારાજગી ઉત્પન્ન થાય છે અને માથાકૂટ થાય છે, તો પછી તે નારાજગી મરણ પ્રસંગે જ મુલાકાતો થવા દે છે. તમારા માન્યામાં ના આવતું હોય તો તમે જોઈ શકો છો મહાભારત, જે કૌરવો અને પાંડવો છેલ્લે મહાભારત વખતે જ મુલાકાત થઈ હતી. રાવણ બ્રાહ્મણ જાતિનો હોવા છતાં પણ રાક્ષસ બની ગયો અને શબરી દલિત આદિવાસીની હોવા છતાં પણ દેવી બની ગઈ. તમારી નિયતિ તમારા કર્મો પરથી નક્કી થાય છે, તમારી જાતિ નહીં કે તમારા ધર્મ અને તમારી જાતિ પરથી તમારી જાતિ નક્કી થાય છે. હું ફક્ત એક દેશ અને એક જ એજ્યુકેશનના પક્ષમાં છું. એક દેશમાં એક જ સરખું ભણતર હોવું જોઈએ તેના પક્ષમાં છું. ગરીબો અને અમીરોના બાળકો એક જ સ્કૂલમાં ભણવા જોઈએ. વાત બહુ સમજવા જેવી છે. જો તમને ન સમજાય ને તો ફરી સાંભળો અને હોશિયાર બનો.